છે તો જોઈએ આજના મહત્વના સમાચાર સાબરકાંઠાથી. સાબરકાંઠા જિલ્લામાં વધુ એક એસીબીની સફળ ટ્રેપ. ઉપસરપંચ અને સરપંચના પતિ લાંચ લેતા ઝડપાયા, સરપંચ પતિ ફરાર. આ કામના ફરિયાદીશ્રીએ ગ્રામ પંચાયત તરફથી પાણીનો ટાંકો અને મજૂર કલ્યાણ કેન્દ્રના મકાનનું બાંધકામ કરવાનું મજૂરી કામ આપવામાં આવે. કોન્ટ્રાક્ટર દ્વારા બંને કામો પૂરા કરાતા તેનું મજૂરી તથા મટીરીયલ્સનું બિલ મંજૂર થયેલ. આ રકમ પૈકી મટીરીયલ્સના બિલ જે તે વેપારીના ખાતામાં તથા મજૂરી અને રેતી, કપચી, ઈંટોના મટીરીયલ્સના પૈસા કોન્ટ્રાક્ટર ખાતામાં જમા થયેલ. ઉપરોક્ત કામના નાણાંના પાંચ ટકા મુજબ રકમ લક્ષ્મણભાઈ તરાળ, ઉપસરપંચ, ધરોદ ગ્રામ પંચાયતના રૂપિયા છ હજાર તથા આક્ષેપિત દશરથભાઈ હમીરભાઈ બામણિયા, પ્રજાજન, સરપંચ પતિ અને ઉપસરપંચ દ્વારા લાંચની માગણી કરેલ. જે લાંચની રકમ કોન્ટ્રાક્ટર આપવા માંગતા ન હોય, એસીબીનો સંપર્ક કરેલ અને આજરોજ લાંચના છટકા દરમિયાન લક્ષ્મણભાઈ તરાળ ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી લાંચની રકમ સ્વીકારી સ્થળ ઉપર પકડાઈ ગયેલ અને આરોપી દશરથભાઈ પ્રજાજન, ધરોદ સરપંચના પતિ હાજર મળી આવેલ નથી. ટ્રેપિંગ અધિકારી શ્રીમતી T M Patel, police inspector, Aravalli A C B police station supervision અધિકારી શ્રી એ કે પરમાર, મદદનીશ નિયામક, ગાંધીનગર એસીબી એકમ દ્વારા છટકું ગોઠવી પકડી પાડવામાં આવેલ.